પોરબંદરના જુરીબાગ વિસ્તારમાં રહેતા એક શખ્સે પોતાની સાસુ સસરાનું વાહન બીજાને વેચી દઈને છેતરપિંડી કરી હતી. આ શખ્સ છેલ્લા સાત મહિનાથી વોન્ટેડ હતો, જેને લોકલ ક્રાઇમ બ્રાન્ચે ચૌટા નજીકથી પકડી પાડ્યો હતો. porbandar એલસીબીએ કુતિયાણા ચૌટા વાક પાસેથી ઉદ્યોગનગર પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા છેતરપિંડીના ગુનાના કામે છેલ્લા સાતેક માસથી પકડાવાના બાકી નાસતા ફરતા આરોપી અમર અનિલભાઈ બારાઈને ઝડપી લીધો હતો. મૂળ જુરીબાગ વિસ્તારમાં રાજમહેલ પાછળ રહેતો આ શખ્સ નાસી ગયા બાદ રાજકોટ ખાતે હીરાસરના ઝૂંપડામાં રહેતો હતો. અમર નામના એ શખ્સની સામે તેની સાસુ દ્વારા જ ફરિયાદ નોંધાવાઈ હતી, જેમાં જુબેલી વિસ્તારમાં મહારાજબાગ રોડ પર જ્યોતિબેન મહેશકુમાર રાયકુંડલિયાએ એવી પોલીસ ફરિયાદ નોંધાવી હતી કે જૂન બે હજાર વીસમાં તેણે પોતાના પોણા છ લાખ રૂપિયાની કાર જુરીબાગ વિસ્તારમાં રહેતા તેના જમાઈ અમર અનિલ બારાઈને ચલાવવા માટે આપી હતી અને આ શખ્સે સાસુ સાથે વિશ્વાસઘાત અને છેતરપિંડી કરી ખોટો વેચાણ દસ્તાવેજ બનાવી આ કાર ગંભીરસિંહ જેઠવા નામના યુવાનને વેચી નાખી હતી. આથી જે તે સમયે જ્યોતિબેન રાયકુંડલિયાની ફરિયાદના આધારે પોલીસે તેના જમાઈ અમર અને ગંભીરસિંહ જેઠવા સામે ગુનો નોંધ્યો હતો અને ત્યારથી જમાઈ વોન્ટેડ હતો, જેને porbandar પોલીસે ચૌટા નજીકથી પકડી પાડ્યો છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.